સલમાન ખાન ફાયરિંગ કેસમાં મુંબઈ પોલીસે ફાયરિંગ કરનાર બે આરોપીઓને સાથે રાખી સુરત Tapi નદીમાં પિસ્તોલની શોધખોળ આરંભી હતી. ગત રોજ ભારે શોધખોળ બાદ કાર્ટીજ મળી આવ્યા હતા. હવે પોલીસે બંને પિસ્તોલ શોધી કાઢવામાં પણ સફળતા સાંપડી છે. ઇન્સ્પેક્ટર દયા નાયક સાથે તેમની ટીમે ચોવીસ કલાકમાં હથિયારો શોધી કાઢ્યા છે. દિલ્હી લીકર પોલિસી કેસમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને આમ આદમી પાર્ટીની મુશ્કેલીઓ વધી રહી છે. દિલ્હી લીકર પોલિસી કેસમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને બીઆરએસ નેતા કે કવિતાની ન્યાયિક કસ્ટડી સાત મે સુધી વધારવામાં આવી છે. દિલ્હી લીકર પોલિસી કેસમાં ત્રણેયની કસ્ટડી ચૌદ દિવસ સુધી વધારવામાં આવી છે. આ રીતે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને હજુ તિહાર જેલમાં જ રહેવું પડશે. કવિતાને પણ તિહાર જેલમાં રાખવામાં આવી છે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેએ રવિવારે રાજસ્થાનની બાંસવાડા રેલીમાં વડાપ્રધાન મોદીના મંગળસૂત્રવાળા નિવેદન પર આકરી ટીકા કરી છે. આ દરમિયાન તેમણે કહ્યું કે પીએમ મોદી હંમેશા ભાગલા પાડવાનું ષડયંત્ર રચે છે. આવી કોની પાસે હિંમત છે? દેશને કેવી રીતે આગળ વધારવો તે મહત્વનું છે, તેને છોડીને તેઓ હિન્દુ મુસ્લિમ, એસસી ઓબીસી કરી રહ્યા છે. આ બધું તેઓ વોટ માટે કરી રહ્યા છે, દેશના હિત માટે નહીં. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે રાજસ્થાનના ટોંક સવાઈ માધોપુર લોકસભા બેઠક પર ચૂંટણી સભા ગજવી હતી. આજે હનુમાન જયંતિ પર્વે તેમને ગદાની પણ ભેટ આપવામાં આવી હતી. તેમણે બજરંગબલીની જયના નાદ સાથે ભાષણની શરૂઆત કરી હતી. આ દરમિયાન તેમણે કોંગ્રેસ અને રાહુલ ગાંધી પર આકરા પ્રહારો કરવા ઉપરાંત કર્ણાટકનો પણ કિસ્સો સંભળાવ્યો હતો.
मेरे साथ बोलिए, बजरंग बली की, बजरंग बली की, बजरंग बली की। और मैं आप सबका भी आभारी हूं कि आज आपने मुझे गदा देकर के बजरंग बली की जय करने का अवसर दे दिया। मेरा सौभाग्य है कि मुझे शूरवीरों की धरती सवाई माधोपुर आने का मौका मिला है। हर तरफ यही गूंज है, फिर एक बार, फिर एक बार, फिर एक बार।
પતંજલિ જાહેરાત કેસમાં આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી કરવામાં આવી હતી. જસ્ટિસ હિમા કોહલી અને જસ્ટિસ અમાનતુલ્લાની બેન્ચમાં પતંજલિ તરફથી હાજર રહેલા એડવોકેટ મુકુલ રોહતગીએ કહ્યું હતું કે અમે માફી માંગી છે, તેની સડસઠ અખબારોમાં જાહેરાત આપી છે. તેના પર બેન્ચે કહ્યું કે આ જાહેરાતની સાઇઝ પણ તમારી જાહેરાતો જેટલી મોટી હતી. આના પર રોહતગીએ કહ્યું, ના, તેમાં ઘણા પૈસા ખર્ચ થાય છે, લાખો રૂપિયાનો ખર્ચ થાય છે. કોર્ટે કહ્યું, ઠીક છે. કોર્ટે રામદેવ અને બાલકૃષ્ણને આગામી બે દિવસમાં ઓન રેકોર્ડ માફી આપવાનો નિર્દેશ આપ્યો છે એમ કહીને તેઓએ ભૂલ કરી છે. ન્યૂઝપેપરમાં એકદમ મોટી સાઇઝમાં જાહેરાત આપીને માફી માગવાનું જણાવ્યું છે. આ કેસની આગામી સુનાવણી હવે ત્રીસ એપ્રિલે થશે. અમદાવાદ શહેર સહિત સમગ્ર રાજ્યમાં રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કીના નાદ સાથે હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી થઈ હતી. ત્યારે કેમ્પ હનુમાનજી મંદિરમાં હનુમાનજીના બાળ સ્વરૂપના શણગાર સાથે જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. મંદિરમાં સુંદરકાંડ, મારુતિ યજ્ઞ, ધ્વજારોહણનું આયોજન પણ કરાયું હતું. એક હજાર કિલો બુંદીનો પ્રસાદ હનુમાનજીને અર્પણ કરવામાં આવ્યો હતો. માનવામાં આવે છે કે ભગવાન રામની મુદ્રિકા લઈ હનુમાનજી સીતા માતાને શોધવા જઈ રહ્યા હતા તે સમયે તેમણે અહીં આરામ કર્યો હતો. હાલમાં જે મૂર્તિ મંદિરમાં છે તે રામાયણ કાળની હોવાનું માન્ય છે. અંગ્રેજોના રાજ્યમાં કેમ્પ હનુમાનજી મંદિર જલાલપુરા ગામના હનુમાન મંદિર તરીકે ઓળખાતું હતું. લોકસભા ચૂંટણી અંતર્ગત મહારાષ્ટ્ર પોલીસ વાહન ચેકિંગમાં હતી તે સમયે ઇનોવા કારની તલાશ લેતા કાર ચાલકે આર્મી ઓફિસરની ઓળખ આપી હતી. પોલીસને શંકા જતા તપાસ કરતા નકલી આર્મી ઓફિસર હોવાનો ભાંડો ફૂટતા પોલીસે કારમાં દારૂના જથ્થા સાથે I card, uniform કબજે કર્યા હતા. જે સંદર્ભે ત્યાં ગુનો નોંધાયો હોય મહારાષ્ટ્ર પોલીસે ગોરવા પોલીસને સાથે રાખી આરોપીના સરનામે તલાશી લેતા તેની બીજી પત્ની શાહિદા ત્રણ લાખ સડસઠ હજારના દારૂ સાથે ઝડપાઈ હતી. આરોપીના પિતા આર્મીમાં ફરજ બજાવતા હતા. આરોપીએ પોલીસને પોતાનું નામ પણ ખોટું જણાવી ગેરમાર્ગે દોરી હતી. વ્યારામાંથી પસાર થતી ઉકાઈ ડાબા કાંઠા નહેરમાં કચરો ભરવા માટે ચાલતું નગરપાલિકાનું ટ્રેક્ટર ખાબક્યું હતું. ઘટનાની જાણ ફાયરના જવાનોને કરવામાં આવતા કલાકોની મહેનત પછી ટ્રેક્ટરને નહેરના ધસમસતા પાણીમાંથી બહાર કાઢવામાં સફળતા મળી હતી. જોકે સદનસીબે બનાવમાં કોઈ જાનહાનિ થવા પામી નથી.
આગામી તારીખ સાતમી મેના રોજ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ યોજાનાર છે, જે અન્વયે સોનગઢ નગરપાલિકા દ્વારા સોનગઢ નગરના વેપારીઓ, દુકાનદારોને તેમના હાથ નીચે કામ કરતા કામદારોને મહત્તમ મતદાન કરે તેમજ મતદાન કરી આવેલા ગ્રાહકો ખરીદી કરે તો તેમને સાઠ ટકા જેટલી રાહત આપવામાં આવે તે માટે સોનગઢ નગરપાલિકાના હોલ ખાતે મતદાન જાગૃતિનો કાર્યક્રમ યોજાયો હતો. આ તકે ચૂંટણી સાથે સંકળાયેલા કર્મીઓએ વેપારીઓને મતદાન કરવા માટેની શપથ લેવડાવી હતી, જેમાં આશરે એંસીથી નેવું જેટલા વેપારીઓ તેમજ દુકાનદારો હાજર રહ્યા હતા. Tapi જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા વ્યારા ખાતે આવેલા કે કે કદમ કન્યા વિદ્યાલયના મહિલા આચાર્યને પેન્શન કેસ મામલે હેરાન પરેશાન કરીને માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો હોય તેવા આક્ષેપો સાથે આચાર્યએ જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી હતી.